હું કરું આ કપાની તવડી રહ્યો ને પાર ડોડો કીડાઈ જ ગયો ને આ. હા, એક પેશી હશે ને બધો કપા કીડાઈ ગયો. કપા તવડી નહીં રહ્યા. દાહડિયા લાવવામાં મને એક દાહડી નહીં જડી અને કેમ કરું એમ થઈ રહી છે એમ. મનકુ દેવા નહીં મળી રહ્યા. રત્નાન કેવા છે મનકુ કતંગ જોઈ યાર એમ તો ડોડો કેમ કીડાઈ ગયો પાર એમ જેમ ફાળે એમાં.
હું રત્ને બબડી રે કપા આવે ને
કઈ નહીં રે, ડોડા પાર કીડાઈ ગયા તું ભાળ ખરો. આ કઈ ડોડામાં હોય નહીં એમ.
ડોડા કીડાઈ ગયા કપાના એ કેમ કરે?
હે, હું ખબર રે પા ડોડો કીડાઈ ગયો.
અરે પણ તું બધી કીડાઈ ગઈ લાગે ને એટલે તાર કપા કીડાઈ જાય ને.
હું કે કેમ કીડાઈ ગયો હે?
હવે ખાટી શું ગંદેરી પાર બધી ખડેલી ખાટ
તે એમ કરીને કીડાઈ જાય ની મળે.
તેર
હું ઉંગળી ને હવડે આવીને તને કે કેમ ગંદાતી હે તને?
વીહડી ધંડ ગંદેરી ખડેલી ખાટ રે. આ કપા તારો હતી કપા હું ઇજ્જત ની કાઢે.
તુમ તો મારી ઇજ્જત નત કાઢે. કઈ કપા કીડાઈ ગયો, કઈ હું સોલી કીડાઈ ગયો હે?
આ તે કોઈ કપા થોડો એવડો ગંદાતો હે.
કપા ગંદાય છે મને લાગે પાણી વાળી વાળી કોસો આવી ગયો છે, હિત ગંદાય છે લગભગ.
આ જમીન તો સુકી રહી છે પાર તો પાણી વાળ વાળાને કોહસો આવી ગયો.
તે હું ગંદાતું હે?
એ તું ગંદાઈ રહી રત્ને.
ની ગંદાતી હું
એ મને એમ લાગી રહ્યું કપાનું નામ પડ રહ્યા.
કપા હે ઓર એમ બીજું કઈ નહીં મારા તું ભાળ એમ.
કપા તે તે કીડે જ જાય ને દવાના ખર્ચા નહીં કરે ને પાણી હાથનું વાળ વાળ કરે તો શું થવાનું છે પછી?
તેમ દવા કેટલા ફેરે મેં સાટ નાખી આના કપા તોય કીડાઈ ગયો છે. કરવાનું હું ફેર
શું કેતરા ફેરે તે ઈયાળે તોડ તોડ વીણી વીણી ને કપા માં વીણી વીણી કકડા દેવાની.
કોની હાલ પકડાવતી કોઈ ખાય નહીં. આમ તો ભગત માણા.
ભગત અરે હું ઈયાળીને ખવાઈ ગયો તન કેતેલો એટલે ઈયાળી નહીં આવે એમ.
હા, તું ખાતો તો લીજા એમ તમ. હા,
પોતાના ખેતરમાં પોતે ખવાય કકડાવીને.
તે પેલી માણસો યાર રે મને કહેતા હોય તેમ.
માણો માણો એટલે પણ મારા પોરિયા છે
હે, એકલી પૂગી નહીં રે આમાં એમ. પોરિયા કપા હા ભાંગ દેહ નકામી નો અને મારી બાર મહિનાની મહિને જાય એની કરતા તો કતંગ ડહા મન કો જોઈ આલ ને વીણનારા
ડહા દત પડે ડોહા
દાંત પડેલા ડોંગે હેવાની એ ગુસ્સાનામાં પડી જાય રે.
ફેર
એસલ જરીક જવાન જવાન.
જોવાન જોવાન તે પેલા ઉદાડવાના હે હેવા ત્યાં હતા તારા કપામાં ને કપામાં ત્યાં રાજલીલા કર્યા કરે હે.
હે હો હેવા કતંગ જોઈ આલ તે ભલે નહીં કામ પતાયા કરે એવું નો
તે તો કપા નહીં વીણે હતી.
તે ભલે નહીં વીણે પણ ફેર જે તે વીણે તો ખરા કે એમ.
ઓ તે ઓ ત્યારે કઈ નહીં હેવા છે બે ચાર ગેંગ.
હે તેમાં કઈ નહીં મન કે ત્યારે હું કંઈક મન કોનો આમાં વ્યવસ્થા કરો એમ.
હે બે ચાર ટુકડી છે હેવા લેવરિયા અહીં ગામમાં છે તે હું ધર લાવું ત્યારે થઈ જાય
હવે પછી આવી જાય ને.
વી પછી ઓ ત્યારે તારો કપા ખબર થતા પૂરો થઈ જાય રે.
હે તે કેમ મારા ભાળ ઘણો તબડી ગયો માર વેસીને એનું એ કંઈક વિચાર કરો રે એમ.
હું વિચાર કરી હે
હે, આ કઈ કંઈક ધંધો કરવું રે એમ, કપા વેચીને પૈસા આવે તેમ કો.
કઈક કંઈક ધંધો કરે.
હે,
હું ધંધો કરે? હા હું બૈરાન હું વેચવાનો હે
બૈરાને વેચવાનું નથી, મારે લાવવાનું છે પતરા રે ઢાળિયું ઊભું કરવાની વાત કર રહી.
તેને તો તું કે ધંધો કરું એમ કે ધંધામાં હું પતરા લેવા
ત્યાં બીજા માણસને એમ કરવું પડે કે ડાયરેક્ટ ઘોર બાંધવાનું એમ સોરી કી નાખું.
એમ જ કેવું પડે ને. આ કઈનું માણસ તું નહીં પડે તને એમ વાત સાંભળે ધંધો કરું એમ કે
તે કરું હું એમ. ચાલ તને મારા સણા વતાડો.
સણા
હે સણા હદી કેમ ઉતરી રહ્યા પાર એમ હવે પીળા થઈ રહ્યા, જાણ પેલી હદલ કે કેમ લાડી લગાડીને પીળા થઈ જાય હેમે થઈ રહ્યા રે.
સણા ઉતરી રહ્યા, હેમ થઈ રહ્યા સણા તે પણ કાં ભાળવા આવું રે?
ચાલ વતાડો તને સણા.
કોણ કેટલેક શેટી છે રે?
આ અહીં હેરા રહ્યા રે નીમળે જબર બધા શેટી પાડોશીમાં છે શેડા ને એમ શેડો છે ખાલી વસે.
શેટીઓ હે પાડોશીમાં.
હમ ચાલ વતાડો.
ઓ સાહેલ તે કઈ નહીં તેર સાલ વતાડ લા તેર સાલ ની બહુ છપુ ભાળવા આવી. સાલ તેર વતાડ આવશે ને તારા કઈ ના સણા.
હા યાર હા તે ભાલ તો કી બીજાના જાણ રહેલો તું
આ તારા સણા? અરે આના સણામાં હું હું દરરોજ ના આના સણામાં ને સણામાં આવીને બહુ આ પેલા અહીં ત્યાં તે આગો ગારો થઈ રહ્યો, પાણી કેટલું પાઈ નાખી લીધી,
એવા સણ્યા રે ઉતરી રહ્યા પર મારા સણા એમ. પાણી પાઈ નાખેલું ઉપરનો પાણી પડી ગયેલો ગારો કરી આલ્યો એમ.
હબડા પાણી પડી ગયા તે મારા ખેતરે જ નહીં પડ્યા.
તેર તો તમારે નહીં મારે જરૂર પડી ગયેલી મેં બોલાવેલો, મારે પાણી નહીં મળે છે અત્યારે ઓછું પાણી એમ ગારમાં
અરે આ એવડા ફાંકા મેકવાનું બંધ કર.
એમ તો ગારો ગારો થઈ રહ્યું છે હમણાં મારા સેટન
પાણી હાથનું મોટર ચાલુ કરીને વાળે હે ને આજકાલ હવે તમારી જેવા લાંડા કહેતા ભટકી જાય એમ ફાંકા થોડા ને ઘણા ઝીક નાખે. હવે કે ઉપર તો પાણી બોલાવેલું.
નહીં. આ ડબલ વાર એક વાર ના ભાવજે કપા વાવેલો તે નહીં થયો, ફેર ડુંગળી વાવી બકટાન કાંદા તે જ નહીં થાય, આ સણા સહેલે વાવ્યા છે.
હમ હમ
હા
એ ધોય ને પછી તમારી જેવા ને આવા ફાંકા ઝીકે પછી એવું જ થાય.
પણ કેમ નહીં થાય મોલ એમ માર કેવું છે.
નહીં થાય ને ફાંકા ઝીકવારી જાય, મોલમાં ધ્યાન નહીં રાખે શું થવાનું હતું? આવા સણા તમારા પર આ પાયડા બળી ગયા.
હું એનું કાઢું વીગ્યા પસા પસા સણા કોણ કે હા વીગ્યા પસા પસા કાઢું,
હા હું વીઘે પસા પસા બહાર દે વી વી મણ માન નીકળે હે, હું પસા પસા કાઢવાના.
કારણ કે હજુ કોઈનો સણો નથી થાય પહેલા મેં વાવી દીધેલા છે, દિવાળી ગમના સણા છે.
આ તે દિવાળી ગમનાથી બીજાના ફૂલે આવી ગયા, તારા કઈ ફૂલે આવ્યા? મારા સણા
બોલે નહીં આ તો પસાટેના નાના છે, અહીંના ફૂલની આવી ગયા ઘાટા લાગી ગયા છે.
હા કઈ નીમળા ઘાટે લાગેલા લાંડી મત મિલે અતની ફાંકા મત.
તે હું આવી મને કીધે ને તે
મેં ઘણું આવે તને કોને એમ થોડું કહેવાનું હોય કઈ.
હમ
હું બધાને કી થોડું પકડવાનું હોય, પોતે પકડવાનું હોય. આ તમારે જો થોડું હું હમ હો એ તો હે
મારો ઓણ જરીક ભૂલ છે, પોર્ટ મેં કેવડું પકાડેલું. હા કરી મારા સણા માંથી નીંદવા દાહડીએ મોકલજે.
સણામાં એ નિંદ્યા કરજો તમે.
હો ની નિંદાય હું એકલી એમ
હા એ તો એકલી હતી નિંદા કે હું નહીં નિંદે
ની નિંદાય રે.
એમ તો અસલ થઈ ગયા સણા, જોરદાર છે, નહીં મેં વાંધો પણ
હાથી હાકે એવું નહીં મળે, ખોડ થઈ ગઈ મારે હાથી હાકે વાલી એવું કઈનું નહીં મળે એમ માર.
હાથે હાકે લેવાય તો કઈ નાકને પાર્ટનર કરી લેવાય ને.
હે પાટલા કોણ બોલાવે કે ના કહેવાય જાય ખાતે અહીં આવે કરીને તી હારું નહીં બોલાવું, આડોશી પાડોશી ના હી નોત કરી દે એમ.
તે એ તે તે ટેવાય ત્યારે કઈ થોડો ઘણો ટેવાતો જાય ને કે તે તે બસ ખોડ થાય, ખોડ નહીં થવા દેવું હોય તે થોડું ઘણું તેના બી લાભ મળવા દેવો
એ કરતા હું એકલી નીંદી નાખું ઘણું ને એમે શેઠિયા કે છે ભલે ને ખોડ થતો કોઈ હકવા બોલાવવાનો નથી એમ કે તો શું કરવાનું.
એમ કે એ તારા શેઠિયા તને ના લેશે લાગે એમ
હમ શેઠિયો નહીં હાલે એ બાપડો નહીં મળે હો એમ.
નહીં મળે.
હમ તનું
હા તે અસલ બસિયારું તારું શેઠિયું ત્યારે તે ખોડ થવા દે તો હમારે તે ખોડનું ખોડનું તણું નહીં થવા દે કે એમ પણ.
કઈ નહીં એમ કે જ નહીં કામ કરો મત કરો એમ નામ જ નહીં લે હું છે ને કાટલે પનાતી વાળે બહી રૂપો કે લાગે.
હા એ હિત કરવાનું બહી રહેવાનું એટલે જ પછી પોગે લાગીને.
હા ભલે વધો મોલ થાય કે નહીં થાય પણ ભાગ કોરો હિસાબ કરી નાખે એમ કે મારે
હા હા એ હેમત કે ને આ કોરો હસાબત થઈ જાય એમ
એમ જ કે હું કઈ મને ટેન્શન જ હોય નહીં.
એ નહીં હોય ને.
કપાસ મારે એવો તવડી તોય ટેન્શન નહીં મળે, સણા દાવા થાય તોય ટેન્શન નહીં મળે મારે કશાની.
હા એ આ એમ તો અસલ દેખાઈ રહ્યા છે ને, વાંધો નહીં.
હમ
મેં બાકોને એમ શું છે કે થોડી ઘણી હજુ આ નીંદો ખોદો ને ખાતર નાખો ને દવા છાંટો ને તો જરીક અસલ લાગે નહીં ત્યાં હેવા થાય રે એના મામૂલી ખાય એવા દાળ.
હમ. દાળ ખાવા શું કહો તો વીગે પસા પસા હું કાઢવા કેરી.
આમાં કઈ હું નીકળતા હે તો વીગે પાછા દાળ ખાય એવા થાય. અને તમે કઈ કે આ ખોડા આવડું બધું થઈ રહ્યું આવી આ મોટું થાય તો સણા દાંત નાખે.
ઘણા ઈ મારો શેઠિયો કીર એકદમ દાહણી આવી જાય ને એ બધું સાપત થઈ જાય. એ દાહણીની ટેન્શન જ નહીં લેવાની એમ કે.
એકદમ દાહડિયા એ દાહડિયા આવે તો કેટલા છે પૈસા થઈ જાય ખબર તને? દાહડિયાના પૈસા કેવડા થાય?
તે ખમાવે જ નહીં ને માર છોલા હાલવાના કે શેઠિયા ના હાલવાના હાવ.
શેટિયા ના હાલવાના એ સહેલે હચાપમાં કપાઈ જાય.
હા, મારી પાસે એક રૂપિયો નહીં કાઢે મારી ભાગમાં એમ.
સહેલે હચાપમાં કાપલે કે કે ખાલી નહીં કાપે?
નહીં કાપે.
હા,
હું પહેલી વાર ભાગ રાખી જાણે કીધું.
તેર
આ આઠમું વરસ છે.
આઠમા વરા થઈ ગયા.
અને આઠ ભાગ મેં રાખ્યા તે હિસાબ કર્યો ને એક રૂપિયો નહીં કાપ્યો.
હમ હમ એક રૂપિયા નહીં કાપે,
હમકના એના કા મારા ખાતામાં નાખ દઈએ.
એના નાખ દે તેર અસલ ચાલ તેર કઈ નહીં તારે શેટિયા અસલ તેર મન નહીં પડવા દે કઈ નો ભાઈ હેલી થઈ જાય
શું થઈ જાય?
કઈ નો ફેર તારી કંતી વાળી હપકે હપકે જાહે.
ઓ મારે ગંતે ધોકા તારી બેરા લે વાડી રાખજે આ. હું હજુ શેઠિયા જે જેને ભાગમાં આવ્યા શેઠિયા મળે, ખર્ચો કરે એનું છે બધું. શું કરવાનું? મારા સણા વગાણા કે દાળ ખાવા થાય ને ગયા પસા પસા સણા કાઢું, વાડી જવા દે, ભાજી ધોઈને ખાઈ ભાળવા દે. કેવીક લાગે છે શેઠિયો ભાળી કાઢે કે આ તો બાઈ ખાય છે કે સૈણા.